નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવને લઈને આવી ગયા ખૂબ જ મહત્વના સમાચાર. વાત કરીએ તો મિત્રો, કેન્દ્ર સરકાર આગામી એક ફેબ્રુઆરીએ બજેટ રજૂ કરશે અને વાત કરીએ તો બજેટમાં સરકાર દેશની અર્થવ્યવસ્થાની સ્થિતિને સમુદ્ર કરવા માટે ઘણા બધા મહત્વના નિર્ણયો પણ લઈ શકે છે. તો હવે શું સોના તેમજ ચાંદીના ભાવમાં આવનારા દિવસોની અંદર ઘટાડો થશે કે નહીં? તો નમસ્કાર મિત્રો, મળતી માહિતીને ધ્યાનમાં લઈને આજે હું આવી ગયો છું તમારી સમક્ષ આજના સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સાથે વાત કરીએ તો મિત્રો, આજે સવારે ગુજરાતના શહેરોની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આ ઘટાડો કેટલો છે અને આજે સોનું જે છે એ કેટલું સસ્તું થયું છે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી દરેક અપડેટ તમને મળતી રહે. વાત કરીએ સોનાના ભાવની તો મિત્રો, સોનાના ભાવમાં સતત વધારો થઈ રહ્યો હતો અને બજેટ રજૂ થાય તે પહેલા સોનાના ભાવમાં તેજી જોવા મળી રહી છે. દેશના મોટા ભાગના શહેરોમાં ચોવીસ કેરેટ સોનાની અંદર દસ ગ્રામની કિંમત લગભગ એક્યાસી હજાર ત્રણસો રૂપિયાની આજુબાજુ ટ્રેડ કરતી જોવા મળી રહી છે અને સોનાના ભાવમાં બે હજાર પચાસ રૂપિયાનો એટલે કે અઢીસો રૂપિયાનો ઘટાડો સામાન્ય રીતે જોવા મળી રહ્યો હતો, જેની સામે આજે સવારે બજાર ખુલતાની સાથે પચીસો રૂપિયાનો સોનાના ભાવમાં કડાકો બોલી ગયો છે. જો મિત્રો તમે પણ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો હવે બજેટ રજૂ થતાની સાથે જ મહત્વના નિર્ણયો પણ આવી જવાના છે અને જેની અંદર માહિતી મળી રહે છે કે આવનારા દિવસોની અંદર સોનાના ભાવમાં વધારો થશે કે ઘટાડો. આજની વાત કરીએ તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની કિંમતમાં ગઈકાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ પાછળના દિવસોની અંદર નવો ઉછાળો આવવાની તૈયારીઓ જોવા મળી રહી છે. જ્યારે બાવીસ કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની કિંમત જે છે એ પંચોતેર હજાર રૂપિયાની આજુબાજુ પહોંચતી જોવા મળી રહી છે. તો દેશમાં સોના તેમજ ચાંદીની ખરીદી જે છે એ લગ્નગાળાને લઈને ખૂબ જ વધતી જોવા મળી રહી છે, જેના કારણે સોનાના ભાવમાં સામાન્ય વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે બાવીસ કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાંથી આપણે દાગીના બનાવતા હોઈએ છીએ, જ્યારે ચોવીસ કેરેટ સોનું જે છે એ આપણે રોકાણ કરવા માટે ખરીદી કરતા હોઈએ છીએ. તો મિત્રો વાત કરીએ તો હાલ અત્યારે તો એમ કહી શકાય કે આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે અને હવે બજાજ બજેટ રજૂ થતાની સાથે જ સોના તેમજ ચાંદીની બજાર થઈ શકે છે ખેદાન મેદાન. આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો, છેલ્લા છ મહિનામાં સોનાએ કેટલું વળતર આપ્યું છે રોકાણકારોને, જેની પણ આપણે વિડીયોની અંદર માહિતી મેળવવાના છીએ. વાત કરીએ તો મિત્રો, ગયા વર્ષે બજેટ ત્રેવીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ રજૂ કરવામાં આવ્યું હતું અને બજેટ પહેલા સોનાના ભાવ જે છે એ બ્યાસી હજાર રૂપિયાની આસપાસ જોવા મળી રહ્યા હતા. અને વાત કરીએ બજેટ પછીની તો મિત્રો, બજેટમાં સરકારે સોનાની પરકમની કસ્ટમ ડ્યુટી ઘટાડ્યા બાદ સોનાના ભાવમાં છ હજાર પાંચસો રૂપિયા સુધીનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજના તાજા ભાવની માહિતી મેળવી લઈએ. તેની પહેલા વાત કરીએ તો મિત્રો, બજેટમાં સરકારે પાછળના દિવસોની અંદર મોટો ઘટાડો કર્યો હતો અને હાલ અત્યારે રોકાણકારોની નજર બજેટ ઉપર જ જોવા મળી રહી છે, કેમ કે બજેટ રજૂ થતાની સાથે જ સોના તેમજ ચાંદીના ભાવમાં થઈ શકે છે કડાકો. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે અને વાત કરીએ તો એક સમયે સોનાનો ભાવ જે છે એ લગભગ છોતેર હજાર રૂપિયા હતો. જો કે લગભગ છ મહિના પછી સોનાના ભાવમાં તેના જૂના શિખર તરફ આગળ વધી રહ્યો હતો તેવું લાગી રહ્યું છે. જો આપણે છેલ્લા છ મહિનામાં સોના પરના વળતરની નજરની વાત કરીએ તો લગભગ શૂન્ય જેટલું જોવા મળી રહ્યું છે. તો આજના બાવીસ કેરેટ સોનાની વાત કરીએ, જેની અંદર આજે એક ગ્રામ સાત હજાર પાંચસો ને ચાલીસમાં, જ્યારે દસ ગ્રામ પંચોતેર હજાર ચારસોમાં, જ્યારે સો ગ્રામ સાત લાખ ચોપન હજારમાં જોવા મળી રહ્યું છે. જ્યારે પણ મિત્રો તમે સોનાની ખરીદી કરો છો ત્યારે તમારા શહેરમાં જીએસટી અલગથી લાગતું હોય છે. તેવી જ રીતે ચોવીસ કેરેટ સોનાની કિંમતની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનું આઠ હજાર બસો ને પચીસમાં, જ્યારે દસ ગ્રામ બ્યાસી હજાર બસો ને પચાસમાં, જ્યારે સો ગ્રામ આઠ લાખ બાવીસ હજાર પાંચસોમાં. જો મિત્રો તમે પણ તમારા શહેરના જીએસટી સહિતના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ તો દિલ્હી અને મુંબઈમાં સોનાનો ભાવ જે છે એ આજે શું ભાવે વેચાઈ રહ્યો છે જેની પણ માહિતી મેળવી લઈએ તો મિત્રો, દિલ્હીમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ જે છે એ દસ રૂપિયા ઘટીને બ્યાસી હજાર પાંચસો ને છપ્પન હજાર રૂપિયા જોવા મળી રહ્યો છે. જ્યારે વાત કરીએ તો દસ ગ્રામ સોનાની કિંમતમાં ઘટાડો જોવા મળ્યો છે. જ્યારે બાવીસ કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો, બાવીસ કેરેટ સોનાનો ભાવ જે છે એ લગભગ પંચોતેર હજાર છસો ને નેવું રૂપિયાની આજુબાજુ જોવા મળી રહ્યો છે. જ્યારે કોલકાતાની વાત કરીએ તો કોલકાતાની અંદર બાવીસ કેરેટ સોનાની કિંમત જે છે એ પંચોતેર હજાર પાંચસો ને ચાલીસ રૂપિયા, જ્યારે ચોવીસ કેરેટ સોનાની કિંમત જે છે એ બ્યાસી હજારની આજુબાજુ જોવા મળી રહી છે. તો સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, હાલમાં લગ્નની સિઝન ચાલી રહી છે ત્યારે સોનાના ભાવમાં સતત ઉતાર ચઢાવ જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો પાછળના દિવસોની અંદર સોનાના ભાવમાં ઘટાડો થયો છે અને સોનાના ભાવમાં સતત વધારો થતો જોવા મળી રહ્યો છે. વૈશ્વિક બજારોમાં નબળાઈની અસર અત્યારે ભારતીય બજારો પર જોવા મળી રહી છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો આજે એક ગ્રામ ચાંદી છન્નુંમાં, જ્યારે દસ ગ્રામ નવસો ને પાસઠમાં, જ્યારે સો ગ્રામ નવ હજાર છસો ને પચાસમાં, જ્યારે એક કિલો ચાંદી છન્નું હજાર પાંચસોમાં. તો ચાંદીની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ તો ચાઇનાની ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે, એટલે કે ચાંદી જે છે એ ચાઇનાનું માર્કેટ માનવામાં આવે છે. વાત કરીએ બાવીસ કેરેટ સોનું જે છે એ તેની મજબૂતાઈના કારણે જ્વેલરીઓ સૌથી પહેલા જેની પસંદગી કરતા હોય છે અને ચોવીસ કેરેટ સોનું જે છે એ જેની ખરીદી આપણે રોકાણ કરવા માટે કરતા હોઈએ છીએ. તો હાલ મિત્રો, તમે લગ્ન માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો અત્યારે જ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં બોલી શકે છે કડાકો અને બજેટ રજૂ થતાની સાથે જ સોના તેમજ ચાંદીના ભાવમાં ખૂબ જ મહત્વના એલાન પણ આવી રહ્યા છે, જેની માહિતી પણ તમને આપણી ચેનલ દ્વારા મળતી રહે છે. તો હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ બજેટની તો મિત્રો, બજેટ રજૂ થાય તે પહેલા સોનાના ભાવમાં તેજી તો જોવા મળી રહી છે, પરંતુ આવનારા દિવસોની અંદર બજેટની અંદર વધઘટ નોંધાય અને સોનાના ભાવની અંદર ઘટાડો જોવા મળે તો ઘણા બધા ખરીદારો જે છે એ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છે અને સોનું પણ આવનારા દિવસોની અંદર સસ્તું થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. પરંતુ એક જાન્યુઆરીના રોજ એક બજેટ રજૂ થાય તો પણ સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદીના ભાવના કોઈ પણ સમાચારની માહિતી મેળવવા માંગતા હોય તો આપણી ચેનલ દ્વારા તમને મળી રહેશે. તો હજુ સુધી તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો, કારણ કે સોના તેમજ ચાંદીની ખરીદી દાગીના બનાવવા માટે કરી લેવી જોઈએ. તો હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીના ભાવની ચર્ચા કરીશું.